વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાને જોડતો રંગસેતુ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરાયો હોવાનો તંત્રનો પરિપત્ર ફક્ત કાગળ પર જ જોવા મળ્યો છે. વર્ષ બે હજાર પાંચમાં નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાને જોડતો રંગસેતુ બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. એક વર્ષ પહેલા રંગસેતુ બ્રિજનો એક ભાગ એકથી દોઢ ફૂટ જેટલો નીચે બેસી જતા ભારદારી વાહનો માટે બ્રિજ બંધ કરાયો હતો અને જેક મારી એન્જિનિયર દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું. પણ બ્રિજની હાલત જોતા તંત્ર દ્વારા પણ આ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવાનો પરિપત્ર જાહેર કરાયો હતો, પણ આજે પણ આ પરિપત્રની એસી કે તેસી જોવા મળી રહી છે. સરકારી પરિપત્રનો અમલ ફક્ત અને ફક્ત કાગળ પર જ જોવા મળી રહ્યો છે. રિયાલિટી ચેક કરતા આજે પણ આ બ્રિજ પરથી ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે, જે કદાચ પરિપત્ર કરનાર તંત્ર તેમજ પરિપત્ર અમલ કરાવવાની જેની જવાબદારી છે તે અધિકારીને દેખાતું નથી અને દેખાતું હશે તો પોતાનું તરભાણું ભરવા આંખ આડા કાન કરીને લોકોની જિંદગી જોખમમાં મૂકીને માનસિક આનંદ લેતા હશે. અને તંત્રના પરિપત્રમાં સેગવા પોઈચા રંગસેતુ બ્રિજની ચકાસણી લોડ ટેસ્ટ કર્યા બાદ ખુલાસો મુકાશે તેવો સ્પષ્ટ ઉલ્લેખ છે. તો આ પરિપત્રનો અમલ કયા કારણોસર કરાતો નથી તે એક તપાસનો વિષય બન્યો છે.